નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો, ઘણા બધા મિત્રો આપણને સપોર્ટ કરે છે, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, લાઇક કરે છે અને શેર કરે છે. તો તમામ બીજા ખેડૂત મિત્રોને જે આપણી સાથે નવા જોડાયા છે અને તમામને વિનંતી કે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને ઓલ ઉપર ક્લિક કરો, જેથી કરીને ખેતીલક્ષી અવનવી માહિતી દરરોજ જે છે એ તમને તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, તો આજરોજ આપણે વાત કરવાની છે કે સફેદ ચણાનું જે વાવેતર થઈ ગયા છે અને એની અંદર આગોતરા વધારે પડતા આગોતરા વાવેતર થઈ ગયા છે, જેને એક મહિના આસપાસનો સમયગાળો થવા આવ્યો છે. તો એ પ્રકારના ચણાના વાવેતરની અંદર અત્યારે ક્યાંય ને ક્યાંય સુકારો જોવા મળી રહ્યો છે. તમે છોડ ઉપાડશો તો નીચે સફેદ ફૂગ થઈ ગઈ છે, આખો જે છે મૂળ જે છે એ સફેદ થઈ ગયું છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ 2-3 દિવસ મારી વિઝિટની અંદર મેં જોયું તો 2-3 ફિલ્ડની અંદર આપણે એ વસ્તુ જોયું છે. અમુક અમુક જગ્યા છે, આખું એની કોઈ લાઈન આખી પૂરી થઈ જાય કે આ પ્રકારની સ્થિતિ ના હોય, પણ એના કુંડાળા પડતા હોય છે. તો આ પ્રકારની સ્થિતિ આપણા પાકની અંદર આપણે ચણાનું વાવેતર કર્યું હોય, પછી 3 નંબર કર્યું, 5 નંબર કર્યું છે કે પછી સફેદ કર્યું છે, કોઈ પણ ચણાના પાકમાં સુકારાના જે કઈ પ્રશ્ન હોય તો એના નિરાકરણ માટે તમે જયારે અત્યારે પિયત આપો છો તો એની સાથે તમારે ક્રિસ્ટલનો આવે છે બ્લુ કોપર. આ બ્લુ કોપર જે છે એ મિત્રો તમારે 2.5 વીઘાની અંદર 1 એકરમાં તમારે પાણી સાથે પીવડાવવાનું છે. ઉપર છંટકાવ નથી કરવાનો, પાણી સાથે આપવાનું છે. સાથે શું આપવાનું છે? તો કે ક્રિસ્ટલનું આવે છે 22 ટીન. આ બે નામચીન જૂની બ્રાન્ડ છે, જૂની વસ્તુ છે, આ કોઈ નવી વસ્તુ નથી, પણ આ વસ્તુના રિઝલ્ટ તમને જે છે ક્યાંય ને ક્યાંય સુકારા માટે ખૂબ સારા રિઝલ્ટ મળશે. આ જે છે એ સફેદ ફૂગની અંદર કામ આપશે, આ જે છે એ કાળી ફૂગની અંદર. તો બંને કંટ્રોલ સારા રિઝલ્ટ મળશે. એટલે તમારે જો આ પ્રશ્નો જણાતો હોય તમારા પાકની અંદર, પછી તમે ચણાનું વાવેતર કર્યું છે અથવા ધાણાનું વાવેતર કર્યું છે અથવા જે છે પાછતરી ડુંગળીના વાવેતર કરેલા છે, લસણના વાવેતર કરેલા છે, તો એની અંદર જે સુકારાનો ફૂગજન્ય જે સુકારાનો પ્રશ્ન જણાતો હોય તો આ બંને તમારે સાથે મિક્સ કરી અને તમારે 2.5 વીઘા 1 એકરમાં, આ પણ 1 એકરમાં થશે 500 ગ્રામ, આ જે છે 500 ગ્રામ, આ પણ 1 એકર 2.5 વીઘાનો માપ છે. તો તમારે બંનેનું દ્રાવણ જે છે કરી અને પિયત તમારે પાણી સાથે ઓગાળી અને આપી દેવાનું, જેથી કરીને રિઝલ્ટ તમને ક્યાંય ને ક્યાંય ખૂબ સારા જોવા મળશે. આગોતરા વાવેતર છે એટલે સુકારાના પ્રશ્ન તો અત્યારે જોવા મળી જ રહ્યા છે. આ આગલી સિઝનની જે છે અમુક ફૂગજન્ય જે જીવાતો રહી ગઈ હોય જમીનની અંદર, તો એના કારણે પણ આ પ્રશ્ન સર્જાતા હોય. પટ આપેલો હોય તેમ છતાં પણ આ પરિસ્થિતિ જણાતી હોય, ઘણી વખત આવું બનતું હોય છે. પણ જમીનના પ્રકારમાં એ પ્રકારની જે છે ફૂગ સ્થગિત થઈ ગઈ, રોકાઈ ગયેલી હોય, જેથી કરીને આ પ્રશ્ન સર્જાતો હોય છે. તો એના નિરાકરણ માટે અત્યારે તમારે બ્લુ કોપર અને 22 આ બંનેનું કોમ્બિનેશન કરીને 2.5 વીઘે 1 એકરની અંદર તમારે ચણા છે, ધાણા છે, લસણ છે, ડુંગળી છે, આવા પાકની અંદર પિયત પાણી સાથે આપી દેવાનું. રિઝલ્ટ તમને આના ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારા જોવા મળશે. તેમ છતાં પણ કોઈ વસ્તુ ન સમજાતી હોય, કાંઈ પ્રશ્ન આવતો હોય તો તમે ચોક્કસથી મને ફોટા મોકલી અને જે છે એ ફોન કરીને માહિતી અલગથી તમારે કોઈ પાકની જોતી હોય તો મેળવી શકો છો મિત્રો. બસ આટલું જ હતું. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.